જય માતાજી, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આજે તમને હું ગારીયાધાર લઈને આવ્યો છું અને આ બોર્ડ જે છે તે હું અત્યારે બે કિલોમીટર દૂર છું ગારિયાધારથી. તો બોર્ડને આપણે બે કિલોમીટર વધારવાનું છે અને બે કિલોમીટર ઘટાડવાનું છે. એટલે કે અહીંયા બોર્ડ પર અમરેલી પિસ્તાલીસ લખેલું છે, જે ગારીયાધાર સુડતાલીસ થાય છે, અને લીલિયા પચીસ લખેલું છે, જે અહીંથી સત્યાવીસ થાય છે. તો આવી રીતે આપણે વાલમપીરની જગ્યાએ ગારીયાધાર પહોંચી ગયા છીએ. આપણે અંદર જઈને દર્શન કરીશું વાલમપીરના. ચાલો અંદર જઈએ. જય વાલમપીર. મારી પાસે વિશેષ માહિતી નથી, પણ જેટલું શક્ય હશે તેટલું આપને બતાવીશ. અને આ બધું જૂનું એકદમ મસ્ત છે. તો આપણે રામજી મંદિરની અંદર પહોંચી ગયા છીએ. જગ્યાની અંદર જ છે આ મંદિર. જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. આગળ બધું જોઈશું. આ વાલમપીરની જગ્યા છે બધી. આવી રીતનું બધું કંડારેલું મસ્ત જૂનું, અત્યારે આવું જોવા પણ ન મળે. આ ઠેલ કેવા મસ્ત બનાવેલા છે જો. આ પહેલાના દરવાજા છે. આ બધી જગ્યા છે અહીં વાલમપીરની. તો આપણે મંદિરની અંદર જશું. જય નંદી મહારાજ. તો આપણે પહેલા મહાદેવના દર્શન કરીશું. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ હર. જય ભોળિયાનાથ.
તો અત્યારે મંદિરનું કામ ચાલે છે, રિનોવેશન. તો શક્ય હશે તો રિનોવેશન થયા પછી ફરી વિડીયો લઈને આવશું, પાર્ટ ટુ લઈને. તો આપણે વાલમરામ બાપાના મંદિરની અંદર પહોંચી ગયા છીએ. જય વાલમરામ બાપા. બાજુમાં ભોજલરામ બાપા બેઠા છે, એની બાજુમાં જલારામ બાપા છે અને ભોજલરામ બાપા ના બંને શિષ્ય છે, જલારામ બાપા અને વાલમરામ બાપા, જે ગુરુભાઈ છે બંને. તો આપણે હવે આગળ જોઈશું. હવે ગણપતિ મહારાજના દર્શન કરીશું. જય ગણપતિ મહારાજ. આ રિનોવેશનના હિસાબે બધું કલર કામ કરે છે એટલે માથે વ્હાઈટ કલર પડેલો છે. આગળ હનુમાનજી મહારાજના દર્શન કરીશું. જે સાળંગપુરમાં મૂર્તિ છે એવી જ મૂર્તિ છે આ. જય હનુમાનજી મહારાજ. બાજુમાં પણ હનુમાનજી મહારાજ લાગે છે. જય હનુમાનજી મહારાજ. અને આ બાજુનો ભાગ છે બધો. અત્યારે રિનોવેશન ચાલે છે એટલે બધું વ્હાઈટ વ્હાઈટ દેખાય છે. અને હવે આપણે પાછળના ભાગમાં આવી ગયા છીએ, જ્યાં અહીં વાલમરામ બાપાની પાઘડી ને એવું બધું જૂનું છે, જે તમને બતાવીશ. આ વાલમરામ બાપા છે અને આ કબાટમાં બંને ઘોડા છે, એના વિશે કંઈક છે પણ મને ખ્યાલ નથી બહુ. અને આ બાજુ જલારામ બાપા છે. અને હવે આપણે ભોજલરામ બાપાના દર્શન કરીશું. જય ભોજલરામ બાપા. અને આ બધા વાલમરામ બાપાના શિષ્ય હોય તેવું લાગે છે. અને આ એમની પૂજાની સામગ્રી હોય તો દેખાય છે. ઉપર તેમની પાઘડી અને એના વસ્ત્રો હોય એવું છે બધું. આ એમની પૂજાની સામગ્રી બધી. જય વાલમરામ બાપા. તો આ રીતે પૂરું પાછળના ભાગમાં છે બધું દર્શન કરવા માટે.
જય વાલમરામ બાપા. અને હવે તમને થોડી વારમાં આપણે વાલમરામ બાપાના જન્મસ્થળ પર લઈ જઈશ, જે ગાંધી ચોક ગારીયાધારમાં આવેલું છે, ત્યાં છે. તો આપણે થોડી વારમાં ગાંધી ચોક, જે આપણે વાલમરામ બાપાના જન્મસ્થળ પર જઈશું. આ બહારથી દેખાય છે આવી રીતનું. તો બસ આપણે વાલમરામ બાપાના જન્મસ્થળ પર પહોંચી ગયા છીએ. તો આપણે અંદર પહોંચી ગયા છીએ, આગળ જઈશું અને પૂરા વાલમરામ બાપાના જન્મસ્થળે નિહાળીશું. તો આવી રીતની જગ્યા છે. આવી રીતે દાદરા પણ છે અહીં. અને આ બહાર ગોખલામાં કંઈક મંદિર પણ છે. અને આવી રીતે માતાજી ભગવાનની બધી છબી પણ છે, ફોટા. આવી રીતે મંદિર પણ છે દિવાલ પર. અને થોડી જ વારમાં આપણે અંદર જઈશું અને અંદર શું છે તે પણ બધું જોઈશું આપણે. તો ચાલો અંદર આપણે વાલમરામ બાપાના દર્શન કરીએ. અંદર આવું કંઈક છે બધું.
જય વાલમરામ બાપા. અંદર આવું કંઈક છે બધું. અને મિત્રો, આપણે વાલમરામ બાપાના જન્મસ્થળના દર્શન કર્યા અને હવે આપણે અહીંથી રજા લઈશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. અને જો નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ જગ્યા કેમ લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવશો. આવજો, જય માતાજી, જય વાલમરામ બાપા. આવજો.